નમસ્કાર. ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્તિ પામેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તારીખ 22/2/2026ના સાંજના પેન્શન સમાચારની. તો જો તમે એક નિવૃત્ત પેન્શનર હોવ તો આ માહિતી તમે સોશિયલ મીડિયાના માધ્યમથી પહેલીવાર જોશો. તો એવી તો કઈ માહિતી છે જે તમે યુટ્યુબ ઉપર કે અન્ય પ્લેટફોર્મ ઉપર ક્યારેય પણ નહીં જોઈ હોય, તો પહેલીવાર તમારે જોવાની છે. તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઇલી આવી જ અપડેટો મેળવવા માગતા હોય તમારા ફોનની અંદર, તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી આ યુટ્યુબ ચેનલને થોડોક સપોર્ટ કરજો, જેથી કરીને અમે નવા નવા વીડિયો તમારા માટે બનાવી શકીએ. તો જોઈએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએમાં વધારો. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને અન્ય રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે મોટા સમાચાર છે. તો હોળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત થવાની એક ધારણા છે. જો કે આ વધારાની ચોક્કસ રકમ સ્પષ્ટ નથી, પરંતુ તેની સીધી અસર કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, બાકી રકમ અને પેન્શન પર પડી શકે છે. વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો જાન્યુઆરી જૂન 2026 માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સરકાર તેની પરંપરા મુજબ હોળી પહેલાં માર્ચના પહેલા અઠવાડિયામાં ડીએ વધારાની જાહેરાત કરે તેવી અપેક્ષા છે. તો પરંપરાગત રીતે કેન્દ્ર સરકાર જાન્યુઆરીના મોંઘવારી ભથ્થામાં સુધારો માર્ચમાં જાહેર કરે છે, તો જ્યારે જુલાઈના મોંઘવારી ભથ્થામાં સુધારો ઓક્ટોબર અથવા તો નવેમ્બરમાં દિવાળીની આસપાસ જાહેર કરવામાં આવે છે. જોકે આ વર્ષની જાહેરાત ખાસ માનવામાં આવે છે, કારણ કે તે ભવિષ્યના પગાર અને પેન્શનના નિર્ણયોને અસર કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો 31 ડિસેમ્બર 2025ના રોજ સાતમા પગાર પંચની ઔપચારિક મુદત પૂરી થયા પછી આ પહેલો ડીએ વધારો હશે. તો આ વધારો એવા સમયે કરવામાં આવ્યો છે જ્યારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચ સંબંધિત દરેક નવા વિકાસ એટલે કે અપડેટ્સ પર નજીકથી નજર રાખી રહ્યા છે.
તો ત્યારબાદ વાત કરીએ તો આ ડીએ વધારો શા માટે જરૂરી છે? તો 31 ડિસેમ્બર 2025ના રોજ સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થાય ત્યાં સુધીમાં જુલાઈ ડિસેમ્બર 2025 ચક્રમાં 3% વધારા પછી ડીએ 58% સુધી પહોંચી ગયું હતું. તો હવે જો વર્તમાન અંદાજ સાચા સાબિત થાય તો જાન્યુઆરી 2026ના સુધારામાં વધુ 2%નો વધારો શક્ય છે, જે મોંઘવારી ભથ્થાને 60% સુધી વધારી શકે છે. જોકે જો વધારો ખરેખર 2% હોય તો તે 2000 પછી જાન્યુઆરીમાં નોંધાયેલા સૌથી ઓછા વધારામાંનો એક હશે. તો આવો જ 2% વધારો અગાઉ 2025, 2018 અને 2007માં જાન્યુઆરીમાં જોવા મળ્યો હતો. જોકે તે અત્યાર સુધીનો સૌથી ઓછો વધારો નહીં હોય, કારણ કે જાન્યુઆરી 2002માં ડીએમાં માત્ર 1%નો વધારો થયો હતો. ત્યારબાદ વાત કરીએ તો 2000 પછી જાન્યુઆરીમાં થયેલા સૌથી ઓછા ડીએ વધારા પર એક નજર. તો જાન્યુઆરી 2000માં 1%નો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જાન્યુઆરી 2007માં 2%નો વધારો, જાન્યુઆરી 2018માં 2%નો વધારો તેમજ જાન્યુઆરી 2025માં ફરીથી 2%નો વધારો છે તે કરવામાં આવ્યો હતો. તો આનો અર્થ એ થશે કે જાન્યુઆરી 2026માં 2% ડીએ વધારો 26 વર્ષમાં સૌથી ઓછો હશે. તો જ્યારે આ ટકાવારી નાની લાગે છે તો તે કર્મચારીઓ માટે નોંધપાત્ર મહત્ત્વ ધરાવે છે, કારણ કે મોંઘવારી ભથ્થું માસિક પગાર, બાકી રકમ અને પેન્શન ચૂકવણીને સીધી જ અસર કરતું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમો પગાર પંચ લાગુ થશે ત્યારે ડીએનું શું થશે? તો આગામી ડીએ વધારો પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે જાન્યુઆરી આઠમા પગાર પંચના સંક્રમણ વચ્ચે આવી રહ્યો છે. સરકારે જાન્યુઆરી 2025માં કમિશનની રચનાની જાહેરાત કરી હતી અને તેની સંદર્ભ શરતોને 3 નવેમ્બર 2025ના રોજ સત્તાવાર રીતે સૂચિત કરવામાં આવી હતી. તો વર્તમાન સ્થિતિ જે ફેબ્રુઆરી 2026 મુજબ સત્તાવાર વેબસાઇટ લાઈવ છે. My government portal પર વિગતવાર પ્રશ્નાવલી ઉપલબ્ધ છે. તેમજ સબમિશનની છેલ્લી તારીખ 16 માર્ચ 2026 છે. તો ફક્ત ઓનલાઈન સબમિશન સ્વીકારવામાં આવશે, કોઈ મહેલ કે કાગળનો ઉપયોગ છે તે કરવામાં નહીં આવે. તો આ સર્વેમાં 18 મુખ્ય પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તો ફિટમેન્ટ ફેક્ટર, વાર્ષિક વૃદ્ધિ, પેન્શન માળખું અને ભથ્થાઓમાં સુધારો છે તે માન્ય છે. તો આઠમા પગાર પંચ પાસે 3 નવેમ્બર 2025થી શરૂ થતી અંતિમ ભલામણો રજૂ કરવા માટે 18 મહિનાનો સમય છે. તો આ પંચનું નેતૃત્વ સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ કરી રહ્યા છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચથી પગાર વધારાની શક્યતા. જો કમિશનની અંતિમ ભલામણો હજુ સુધી જાહેર કરવામાં આવી નથી, તો પ્રારંભિક અંદાજ સૂચવે છે કે ફિટમેન્ટ ફેક્ટર 1.83થી 2.46 સુધી હોઈ શકે છે. તેને આધારે કર્મચારીઓના કુલ પગારમાં આશરે 30થી 34%નો વધારો થવાની ધારણા છે. તો એવું માનવામાં આવે છે કે આ નવું પગાર માળખું 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. તો ખાસ વાત એ છે કે એકવાર નવું પગાર માળખું લાગુ થઈ ગયા પછી ડીએ શૂન્ય પર રીસેટ કરવામાં આવશે, તો જેમ કે નવા પગાર પંચ લાગુ થયા પછી થતું રહ્યું છે. તો આ જ કારણ છે કે પગારમાં માળખામાં ફેરફાર દરમિયાન ડીએ વધારો ચાલુ રહેશે, કેમ કે તે અંગે કર્મચારીઓમાં તીવ્ર ચર્ચા ચાલી રહી છે. તો સરકારે સ્પષ્ટતા કરી છે કે નવું પગાર માળખું લાગુ ન થાય ત્યાં સુધી ડીએ વધારો રોકવાનો હાલમાં કોઈ પ્રસ્તાવ નથી. ત્યારબાદ જોઈએ તો કામદાર સંગઠનોની ભૂમિકા વિશે. તો રાષ્ટ્રીય પરિષદ એક વિગતવાર મેમોરેન્ડમ તૈયાર કરી રહી છે. તો કર્મચારીઓની માંગણીઓને અંતિમ સ્વરૂપ આપવા માટે 25 ફેબ્રુઆરી 2026ના રોજ ડ્રાફ્ટિંગ કમિટીની બેઠક પણ નક્કી કરવામાં આવી છે. તો પરામર્શનો તબક્કો મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે મંત્રાલયો અને વિભાગો, રાજ્ય સરકારો અને કેન્દ્રશાસિત પ્રદેશો, કર્મચારી સંગઠનો, પેન્શનરો, સંશોધકો અને શિક્ષણવિદોના ઇનપુટ્સને આધારે અંતિમ ભલામણો ઘડવામાં મદદ કરશે. તો કમિશનના અંતિમ અહેવાલથી આશરે 5 મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 6.9 મિલિયન પેન્શનરોને લાભ થવાની અપેક્ષા છે. અંતમાં જોઈએ તો કર્મચારીઓએ શું હોવું જોઈએ? તો વાત કરીએ, હાલમાં ધ્યાનમાં જાન્યુઆરી જૂન 2026 માટે ડીએ વધારા પર છે, જે આવતા મહિને જાહેર થવાની ધારણા છે. તો જો વધારો માત્ર 2% હશે તો તે છેલ્લા 2 દાયકામાં જાન્યુઆરીમાં નોંધાયેલો સૌથી ઓછો વધારો હશે. જો કે કર્મચારીઓને હજુ પણ મોંઘવારી વળતર મળશે, તો આ રકમ પાછળથી આઠમા પગાર પંચની ભલામણો લાગુ થયા પછી મૂળ પગારમાં સમાવવામાં આવશે. મિત્રો, તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.